જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રી સંતાન ગોપાલ સ્તોત્ર પાઠ. આપણા શાસ્ત્રોમાં ઉત્તમ સંતાનની પ્રાપ્તિ માટે અનેક મંત્ર, વ્રત, જપ, તપ, અનુષ્ઠાન બતાવવામાં આવ્યું છે. તે બધામાં સૌથી કોઈ સિદ્ધ હોય, અસરકારક હોય અને ચમત્કારિક હોય તો તે છે સંતાન ગોપાલ સ્તોત્ર, જેનો પાઠ આપણે કરીશું. ઘણા લોકોએ આ પાઠ સંસ્કૃતમાં કર્યો હશે, પરંતુ આ વિડીયોમાં આપણે આ પાઠ ગુજરાતીમાં કરવાના છીએ, જેથી કરીને આપણે આ પાઠમાં શું લખ્યું છે તે સમજાય અને નિત્ય તેનો પાઠ કરવામાં આવે તો કોઈ પણ તકલીફ ન થાય. આ પાઠનું ત્યારે જ ફળ મળે છે જ્યારે તેને એક ચિત્તે શાંતિથી આખો સાંભળવામાં આવે. તો મિત્રો, અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આખો પાઠ સાંભળી શકો. નિત્ય આ પાઠનું શ્રવણ કરવાથી ફળની પ્રાપ્તિ થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલ ગોપાલની જય. અસ્ય શ્રી 71 શતનામ સ્તોત્રસ્ય શ્રી ઋષિ અનુષ્ટુપ છંદઃ શ્રી કૃષ્ણો દેવતા શ્રી કૃષ્ણ પ્રીત્યર્થે શ્રી 71 શતનામ જપે વિનિયોગઃ. હે કમળ જેવી આંખોવાળા લક્ષ્મીના પતિ વિષ્ણુ, દેવકીના પુત્ર, સંતાન પ્રાપ્તિ માટે ભગવાન કૃષ્ણ મધુસૂદન હું તમને નમન કરું છું. યશોદાની ગોદમાં રમણ કરનારા એવા ગોપાલ નંદના સુત, સંતાન પ્રાપ્તિ માટે એવા વાસુદેવ ભગવાન કૃષ્ણ હું તમને નમન કરું છું. મુનિઓ દ્વારા વંદિત દેવકીના સુત, અમને પુત્રની પ્રાપ્તિ થાય માટે હું વાસુદેવ ભગવાન કૃષ્ણને નમન કરું છું. લક્ષ્મીના પતિ વિષ્ણુ એવા ગોપાલ કૃષ્ણને વંદન કરું છું. યાદવ કુળમાં શ્રેષ્ઠ સંતાન પ્રાપ્તિ માટે હું ભગવાન કૃષ્ણને નમન કરું છું. પુત્રરૂપી મનોકામનાનું ફળ આપનારા સુંદર આંખોવાળા એવા લક્ષ્મીપતિ વિષ્ણુ, સંતાન પ્રાપ્તિ માટે હું દેવકી નંદન ભગવાન કૃષ્ણને વંદન કરું છું. લક્ષ્મીના સ્વામી, કમળ જેવી આંખોવાળા, જેની નાભીમાં કમળ છે એવા વિષ્ણુ ભગવાન, હે સંસારના સ્વામી વાસુદેવ, લક્ષ્મીના પતિ મને સંતાન આપો. યશોદાની ગોદમાં રમણ કરનાર બાળક, મુનિઓ દ્વારા વંદિત એવા શ્રી ગોવિંદ કૃષ્ણ, હું સંતાન પ્રાપ્તિ માટે કલ્યાણકારી શ્રી વિષ્ણુને નમન કરું છું. દેવતાઓ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ નિત્ય છે. હે ગોવિંદ, મને પુત્ર આપો એવા જનાર્દન ભગવાન હું તમને નમન કરું છું. હે ગોવિંદ, તમે ભક્તોને કામનારૂપી ફળ આપનારા, સુખ સ્વરૂપ ભક્તોના રક્ષણ કરનારા કૃષ્ણ રૂકમણી પ્રિય મને સંતાન આપો.
સંપૂર્ણ જાણનારા રૂકમણીના સ્વામી, મને સદા પુત્ર આપો. કમળ જેવા આંખોવાળા, હું તમારી શરણમાં છું. હે દેવકીના પુત્ર ગોવિંદ, સંસારના સ્વામી વાસુદેવ, મને સંતાન આપો. હું તમારી શરણમાં છું. સંસાર દ્વારા વંદનીય ભગવાન કૃષ્ણ, લક્ષ્મીના સ્વામી, પુરુષોમાં શ્રેષ્ઠ, મને સંતાન આપો. માટે હું કૃષ્ણ ભગવાન તમારી શરણોમાં છું. લક્ષ્મીના સ્વામી, સુંદર આંખોવાળા, દયાના સાગર, હે કૃષ્ણ, મને સંતાન આપો. માટે હું તમારી શરણમાં છું. જેની નાભીમાં કમળ છે એવા લક્ષ્મીના સ્વામી, મુનિઓ દ્વારા વંદિત એવા કૃષ્ણ, મને સંતાન આપો. માટે હું તમારી શરણમાં આવ્યો છું. નિમિત્ત કારણ સ્વરૂપ સંતાન આપનારા, જ્ઞાન અને સુખ આપનારા એવા વાસુદેવને હું તમે હર હંમેશ નમન કરું છું. રાવણના શત્રુ ભગવાન હરિ, સુંદર નેત્રવાળા શ્રી રામ, મને સંતાન આપો. હે દેવોમાં શ્રેષ્ઠ, હું તમને નમન કરું છું. હે સંસારના સ્વામી, પુત્ર પ્રાપ્તિ માટે જ હું તમને ભજું છું. લક્ષ્મીના સ્વામી વાસુદેવ કૃષ્ણ, મને સંતાન આપો. દુષ્ટોના શત્રુ, લક્ષ્મીના માનનીય, ગોપીઓના વસ્ત્ર હરણ કરનારા, હે સંસારના સ્વામી વાસુદેવ કૃષ્ણ, મને સંતાન આપો. હે મુકુંદ ભગવાન, મુનિઓ દ્વારા વંદિત લક્ષ્મીના પતિ વાસુદેવ, અમને પુત્રની પ્રાપ્તિ થાય એવા ભગવાન યદુનંદન, હું તમને વંદન કરું છું. હે મહાપ્રભુ વાસુદેવ માધવ શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે શ્રી કૃષ્ણ રાઘવ ભક્તવત્સલ નંદ નંદન, મને પુત્ર આપો. હે સંસારના સ્વામી, લક્ષ્મીના સ્વામી કૃષ્ણ, મુનિઓ દ્વારા વંદિત મુકુંદ ભગવાન શ્રી કૃષ્ણ, મને સંતાન આપો. હે ભગવાન, તમારા સિવાય કોઈ નથી, આપના શરણમાં છું. આપ મને પુત્ર લક્ષ્મી આદિ આપો. હે યદુનંદન, યશોદાના સ્તનપાન કરનારા સુંદર આંખોવાળા વિષ્ણુ, પુત્ર પ્રાપ્તિ માટે હું તમને વંદન કરું છું. હે નંદકુમાર, લક્ષ્મીપતિ વાસુદેવ, મને સુંદર અને શ્રેષ્ઠ પુત્ર આપો. હે માધવ, મને સુંદર લક્ષ્મીયુક્ત પુત્ર આપો. લક્ષ્મીપતિ વિષ્ણુ, અમારી દીનતા ભરી વાણી હૃદયમાં ધારણ કરો. રમાપતિ વાસુદેવ ગોપાલ ગોવિંદ, સંસારના સ્વામી, અમને સુંદર લક્ષ્મીવાન પુત્ર આપો. હે દેવકી નંદન વિષ્ણુ, મનોકામના રૂપી ફળ મને આપો. હે યદુનંદન, પુત્ર રૂપી ફળ આપીને અમને ધન્ય કરો. હે કલ્પવૃક્ષ સમા મહાપ્રભુ, ભક્ત ચિંતામણી રામ, હું લક્ષ્મીવાન સુંદર પુત્ર પ્રાપ્તિ માટે યાચના કરું છું. હે રઘુનંદન, સુંદર પુત્ર જે પ્રિય અને આત્મીય હોય એવો પુત્ર મને આપો. હે માધવ, ભક્તોની મનોકામના પૂર્ણ કરનારા ભગવાન વિષ્ણુ, સંતાન આપનારા ગોપાલ, પુત્ર પ્રાપ્તિ માટે સદૈવ હું તમને વંદન કરું છું. હે ઓમકારયુક્ત ગોપાલ, લક્ષ્મીયુક્ત યદુનંદન, કલિયુક્ત દેવકીના પુત્ર એવા યદુવંશીઓના સ્વામી, હું તમને નમન કરું છું. હે લક્ષ્મીના સ્વામી મહાપ્રભુ શ્રી કૃષ્ણ, મુકુંદના સ્વામી ગોવિંદ ભગવાન વિષ્ણુ, મને સંતાન આપો. હે સુંદર આંખોવાળા પ્રભુ, કમળ જેવી આંખોવાળા ગોવિંદ, સંપૂર્ણ કામનાઓને પૂર્ણ કરનારા, મને સુંદર સંતાન આપો.
હે જગતના સ્વામી, જેની નાભીમાં સુંદર કમળ છે એવા રમાના સ્વામી માધવ મને સુંદર શ્રેષ્ઠ પુત્ર આપો. હે રૂકમણીના સ્વામી, નંદના રક્ષક, ધરતીના રક્ષક કૃષ્ણ મને સુંદર પુત્ર આપો. હે ગોપાલ, શ્રી વિષ્ણુ મુકુંદ માધવ સુંદર ગોવિંદ મને લક્ષ્મીવાન પુત્ર આપો. હે લક્ષ્મીના પ્રાણપતિ, યદુકુળના નાયક નંદસુત ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો. હે લક્ષ્મીપતિ, મને મનોવાંછિત ફળ આપો. જગતના સ્વામી વાસુદેવ કૃષ્ણ સર્વના ઈશ, હું તમારી સ્તુતિ કરું છું. હે રૂકમણીના પ્રિય, સત્યભામાના પ્રિય, તમે મારા હૃદયને સંભાળો અને ભગવાન કૃષ્ણ મને સંતાન આપો. હે જગતના સ્વામી દેવ, ચંદ્ર સૂર્ય જેવા આંખોવાળા ગોવિંદ, કમળ જેવા નેત્રવાળા માધવ મને સુંદર ભાગ્યવાન પુત્ર આપો. હે કરુણાના સાગર, કમળ જેવા નેત્રવાળા, જેની નાભીમાં કમળ છે એવા સપૂજિત દેવકીના પુત્ર કૃષ્ણ મને સંતાન આપો. હે સંસારના સ્વામી વાસુદેવ, દેવકીના પુત્ર, લક્ષ્મીના નાથ, સંપૂર્ણ કામના રૂપી ફળ આપનારા મને સુંદર પુત્ર આપો. હે લક્ષ્મીના પતિ શ્રી કૃષ્ણ, સુંદર ગંભીર શંકર વિષ્ણુ માધવ કૃષ્ણ મને સુંદર પુત્ર આપો. હે જગતના સ્વામી લક્ષ્મીપતિ વાસુદેવ, દેવકીના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ મને સંતાન આપો. હે ભૂમિના નાથ, દયાના સાગર, સંસારના માલિક લક્ષ્મીના સ્વામી વાસુદેવ મને સંતાન આપો. હે સંસારના સ્વામી વાસુદેવ, લક્ષ્મીના સ્વામી, કમળ જેવી આંખોવાળા કૃષ્ણ મને સુંદર સંતાન આપો. હું તમારી શરણમાં છું. હે ચિંતામણી પ્રભુ, શુભ ગુણોવાળા ગોવિંદ કૃષ્ણ મને સંતાન આપો. હું તમારી શરણમાં આવ્યો છું. હે રમાના પતિ મહાપ્રભુ, કમળ જેવી આંખોવાળા કૃષ્ણ મને સંતાન આપો. હું તમારી શરણમાં આવ્યો છું. હે મધુસૂદન કૃષ્ણ, લક્ષ્મીના સ્વામી, કમળપત્ર જેવી આંખોવાળા જનાર્દન, સુંદર પુત્ર પ્રાપ્તિ માટે હું તમને ભજું છું. સુંદર અંગોવાળા, મંદ મંદ હાસ્ય કરનારા, માતાનું કમળ જેવું મોઢું જોઈને અન્ય આંગળીઓ દ્વારા સ્તન મસળતા સ્તનપાન કરે છે, તમારા જેવા કમળ નેત્રવાળા, યશોદાના મોહમાં રમણ કરનારા મુકુંદ જેવા સંતાન હું માગું છું. માટે હે કૃષ્ણ, મને સંતાન આપો. હું તમારી શરણમાં છું. હે જગતના સ્વામી, સંપત્તિ રૂપી પુત્ર પ્રાપ્તિ માટે હું ચિંતન કરું છું. મુનિઓ જેની વંદના કરે છે એવા આપ મને શીઘ્ર સંતાન આપો. હે પુરુષોમાં શ્રેષ્ઠ લક્ષ્મીના સ્વામી, સંસારના નાથ વાસુદેવ, દેવેન્દ્ર દ્વારા સપૂજિત ભગવાન કૃષ્ણ મને સંતાન આપો. હે ભગવાન વિષ્ણુ, યશોદાના પ્રિય મને પુત્રવાન બનાવો અને મારા માટે સંતાન પુત્ર આપો. હે કૌશલ્યા પ્રિય રામ, વાસુદેવ જગતના નાથ, દેવકીના પુત્ર ગોવિંદ મને સુંદર પુત્ર આપો. હે સીતાના પ્રાણપ્રિય રામ, કમળપત્ર જેવી આંખોવાળા ગોવિંદ વિષ્ણુ વામન માધવ મને સંતાન આપો.
હે સુંદર આંખોવાળા કૃષ્ણ, દેવોમાં શ્રેષ્ઠ, સુંદર મુનિઓ દ્વારા વંદિત લક્ષ્મણના ભાઈ શ્રી રામ, મને સંતાન આપો. હે દશરથ પ્રિય સુત રામ, મુચકુંદને વર આપવાવાળા સુંદર આંખોવાળા સીતા માધવ, મને સંતાન આપો. જેમ તમે પહેલા વિભીષણને લંકા આપી છે તેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો. હે સીતા પ્રાણ પ્રિય રાઘવેન્દ્ર, મને સંતાન આપો, કેમ કે હે કમળ રૂપી ચરણવાળા, હું તમારું નિરંતર ચિંતન કરું છું. સંતાનોત્પત્તિ રૂપી ફળ આપનારા, મનોકામના પરિપૂર્ણ કરનારા ભગવાન રામ, આપ મને વરદાન આપો. હે લક્ષ્મીના પતિ, કમલાસન પર બિરાજમાન સદૈવ વંદિત, આપ મને સંતાન આપો. હે દશરથના પુત્ર, લક્ષ્મીના પતિ, લક્ષ્મણના મોટા ભાઈ, સીતાના સ્વામી રાઘવેન્દ્ર રામ, મારા ભાગ્ય પ્રમાણે સંતાન આપો. દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા યશોદાના પ્રિય, ગાયોના રક્ષણ કરનારા રામ કૃષ્ણ માધવ, મને સંતાન આપો. હે ગોવાળિયાઓનું રક્ષણ કરનારા વામન, વિષ્ણુ, શંકર, કૃષ્ણ, માધવ, ગોવિંદ અને લક્ષ્મીના પતિ, મને સંતાન આપો. હે જગતના સ્વામી વાસુદેવ, ગોવાળિયાના પૂજ્ય ગોવિંદ, વિષ્ણુ, માધવ, શ્રી કૃષ્ણ, મને સંતાન આપો. હે દેવકી નંદન, પુત્ર માટે માર્ગ બતાવો. ભાગ્યના નિધિ, પુત્ર પ્રાપ્તિ માટે શીઘ્ર માર્ગ બતાવો. હે કલ્યાણકારી રાઘવ રામ, લક્ષ્મીના પતિ, મને માર્ગદર્શન આપો. પુત્ર અને વંશ વિસ્તાર માટે રસ્તો બતાવો. હે વાસુદેવ, મને પ્રિય લાગે એવા સંતાન મને આપો. હે સીતાપતિ રામ, મને સુંદર કુમાર સંતાન આપો. હે ગોવાળિયાના સ્વામી, દેવકી પુત્ર માધવ રામ રાઘવેન્દ્ર, લક્ષ્મીના પતિ, મને સુંદર શ્રેષ્ઠ પુત્ર આપો. હે મધુસૂદન, વંશ વિસ્તાર કરવા વાળો મને પુત્ર આપો, મને પુત્ર આપો, મને પુત્ર આપો, એટલે હું તમારી શરણે છું આ સંસારમાં. હે વિષ્ણુ, મને મનોભિલષિત પુત્ર આપો, પુત્ર આપો, પુત્ર આપો, એટલે હું તમારી શરણે છું. હે માધવ, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી મને પુત્ર આપો, પુત્ર આપો, પુત્ર આપો, હું તમારી શરણે છું. હે દેવકી પુત્ર કૃષ્ણ, વિદ્યામાન, બુદ્ધિમાન અને શ્રેષ્ઠ મને પુત્ર આપો. શ્રી કૃષ્ણ ભગવાન, મને સુંદર પુત્ર આપો. હે મધુસૂદન, ગોવિંદ, મુકુંદ, કમળ જેવી આંખોવાળા, પુત્ર પ્રાપ્તિ માટે વિષ્ણુ ભગવાન, હું તમને વંદન કરું છું. હે ભગવાન કૃષ્ણ ગોવિંદ, સંપૂર્ણ ફળ આપનારા ભગવાન વિષ્ણુ, મને પુત્ર આપો, હું તમારી શરણે આવ્યો છું. હે ભગવાન, તમે મારા માલિક છો. રામ, કૃષ્ણ, માધવ, આપ કામનાઓના પ્રદાતા છો. હે પરમાત્મા, આપ મને સંતાન આપો, હું તમારી શરણે છું. હે કમળ જેવી આંખોવાળા લક્ષ્મીના સ્વામી, મને પુત્ર આપો, હું તમારી શરણે આવ્યો છું. હે કમળ જેવી આંખોવાળા ભગવાન કૃષ્ણ, મને પુત્ર આપો, હું તમારી શરણે આવ્યો છું. શંખ, ચક્ર, ગદા, તલવાર, ધનુષ ધારણ કરનારા હે લક્ષ્મીપતિ, મને પુત્ર આપો, હું તમારી શરણે આવ્યો છું.
હે કમળ સમૂહ જેવા નેત્રવાળા લક્ષ્મીના સ્વામી નારાયણ ભગવાન, મને પુત્ર આપો. હે રાઘવેન્દ્ર, દેવકીના શ્રેષ્ઠ પુત્ર ગોવિંદ, રૂકમણીના સ્વામી નારદાદી દેવો જેવા સપૂજિત મને પુત્ર આપો. હે સંસારના સ્વામી વાસુદેવ, દેવકીના પુત્ર, ગોપ બાળકોના સ્વામી ભગવાન, મને સંતાન આપો. હે રૂકમણીના સ્વામી, મુનિઓ દ્વારા પૂજિત ગોવિંદ, મને સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. કમળના મકરંદ રસના ઈચ્છુક મનવાળા એવા ગોપીઓ દ્વારા પૂજિત ભગવાન કૃષ્ણ, મને સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. હે લક્ષ્મીના કમળવંત હૃદયવાળા, કામનાઓના પ્રદાતા ભગવાન કૃષ્ણ, મને ઈચ્છિત સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. સેવકોના મંગલકારી લક્ષ્મીના સ્વામી ભગવાન વાસુદેવ, મને સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. મુનિઓ દ્વારા વંદિત હે મુરારી, કલ્યાણના પ્રદાતા ભગવાન ગોવિંદ, મને સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. હે પુત્રના પ્રદાતા મુકુંદેશ, રૂકમણીના પ્રાણપ્રિય સ્વામી કૃષ્ણ, મને સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. હે કમળ જેવી આંખોવાળા ગોવિંદ, સંસારના સ્વામી વાસુદેવ કૃષ્ણ, મને સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. હે દયાના સાગર વાસુદેવ મુકુંદ, મુનિઓ દ્વારા વંદિત ભગવાન શ્રી કૃષ્ણ, મને સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. હે દેવો દ્વારા પૂજિત પુત્ર રૂપી સંપત્તિના પ્રદાતા, સંતાનના પ્રદાતા એવા ભગવાન શ્રી કૃષ્ણ, અમે તમને વંદન કરીએ છીએ. હે દયાના સાગર ગોપી વલ્લભ મુરારી શ્રી કૃષ્ણ, મને સંતાન આપો. પુત્ર પ્રાપ્તિ માટે હું તમને નમન કરું છું. હે રૂકમણીના પ્રાણપ્રિય ભગવાન રમેશ, હું તમને વંદન કરું છું. ગોપ બાળકોના નાયક ભગવાન કૃષ્ણ, મને સંતાન આપો. કામુક એવા વાસુદેવ, શેષ શૈયા ઉપર અને રંગીન શૈયા ઉપર શયન કરનારા પુત્ર પ્રદાતા એવા આપને હું નમન કરું છું. હે સુંદર શૈયા ઉપર વિરાજમાન લક્ષ્મીના પતિ, મંગળના પ્રદાતા માધવ, દીનોના નાથ રાઘવેન્દ્ર, મારા જેવા દાસને સંતાન આપો. હે યશોદાના પુત્ર, અભિલેષિત પુત્ર પ્રદાતા એવા કૃષ્ણ ભગવાન, મને સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. હે અમારા ઈષ્ટદેવ ગોવિંદ, લોકોમાં શ્રેષ્ઠ વાસુદેવ કૃષ્ણ, મને સંતાન આપો. હું તમારી શરણે આવ્યો છું. હે ભગવાન, દેવો વડે પૂજિત વાસુદેવ, તમારી કૃપા વડે નીતિવાળા, ધનવાન, વિદ્વાન પુત્ર પ્રાપ્ત થાય. શ્રી વાસુદેવ ભગવાન કૃષ્ણ દ્વારા કથિત સંતાન ગોપાલ સ્તોત્રનો શતક નામનો જે પાઠ કરશે તેને સતપુત્રની પ્રાપ્તિ થશે. જે સમયે સમયે જપ પાઠ આદિ કરશે અને પુત્ર લાભ અને ધનલક્ષ્મી પ્રાપ્ત થશે. ઐશ્વર્ય, રાજ સન્માન પણ પ્રાપ્ત થશે, એમાં શંકાને સ્થાન નથી. ઇતિ શ્રી સંતાન ગોપાલ સ્તોત્રમ સંપૂર્ણમ. આ પ્રમાણે શ્રી સંતાન ગોપાલ સ્તોત્ર પૂર્ણ થાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, લક્ષ્મીપતિ વાસુદેવ કી જય, બાલ ગોપાલ કી જય, ગોવિંદ માધવદાસ કી જય. મિત્રો, શક્ય હોય તો નિત્ય આ પાઠનો જાપ અવશ્ય કરવો જોઈએ, જેથી કરીને ઈશ્વર કૃપાથી સારા અને સંસ્કારી ધન સંપત્તિ આપનાર પુત્રની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.